આવો આવો, અમારા મોઘેરા મહેમાન આવ્યા જો અમારા ઘરે, જો પગલા પાડવા. જય માતાજી મિત્રો, તમારો નવો વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. કેમ છો બધાય? જો કે બધા મજામાં થશો. તો કાલ રાતે અમે સુરત પહોંચી ગયા હતા, બરાબર, અને હુઈ ગયા હતા અને હવે મોડા મોડા જાગ્યા છીએ અત્યારે. અને નાસ્તો ને એવું બધું લઈ આવ્યા છે અને ઢીંગુબેને જો અમારો નાસ્તો શરૂ કરી દીધો છે. એ શું ખાશો? ટાટા કે બધાને, ટાટા કે બધાને, એ ટાટા કે. હા, તો હાલો બધાય નાસ્તો કરવા. તો આપણે હવે નાસ્તો બાસ્તો કરી લીધો છે. ને હવે લટીમાં જો આવી જોઈ લે, તને તનું આવી ગઈ, બસ આવી ગઈ. તો હવે આ બાજુ કાજલને બધું કામકાજ બતાવે છે. આ બધું જો ને, આ બધું પીળું થઈ અમુક અમુક કરી નાખ્યું, શેટી બેટી જો. કાલનું બધું આમનું બધું આમનું જેમ તેમ મૂકીને હુઈ ગયા હતા. આ બધું કામ બતાવે છે આ જવાન.
કામ તો બતાવવું પડે ને, કઈ તમે કામ કરાવવા લાગો છો કાંઈ?
હા, સાચી વાત છે. અત્યાર સુધી હું જ બધું કામ કરાવતો.
ભાઈ જાઓ જાઓ.
એને પછી આ બધું ધોવાનું કાઢ્યું છે, સોંકડી આખી ભરીશ. આવું છે બધું. ઘણું ખરું કામ તો એને બતાવી દીધું છે. આપણે જો કે ફોન ઘૂમડો હતા, આપણે કઈ કરે એવું નહીં. ઢીંગો અમારે કામ વધારે ને એવું ઘટાડે. તો આજ આપણે જાવશું ખાવસા લેવા, કારણ કે આપણે કેદુના ખાવસા ખાધા નથી ને આજો કામે સોંટી ગઈ છે. આજો તૈયાર થઈ ગયો, ખાવસા લેવા જવાનું કીધું એટલે. તો હાલો મિત્રો, આપણે ખાવસા લેવા જઈશું, લાવીને તમને બતાવીશું, કારણ કે આજ કેવા કેવા લાવ્યા છે એમ. ચાલો, તો હું ઢીંગો અત્યારે વેટિંગ કરી રહ્યા છીએ અને ઓલા ભાઈ માર્કિંગ કરે છે. ખાવસા ખાવસા લેવા આવ્યો ને આપણે, હે ઓલા ભાઈને કે તૈયાર કરી દો કે લાવો કે તમે લોકો હીરાબાગ ખાવસા ખાવા આવજો જલારામમાં, સસ્તા ને સારા બહુ મસ્તીના મળે છે.
તો અમારા રાકુએ ખાવસા જવો બનાવી નાખ્યા છે અને હવે આપણે ખાવા મળશું, કારણ કે આજ તો સવારના એક ધારા કામ કરીએ છીએ. એટલે હું એમ એ તો બસ ફોન જ હાકે છે, બાકી કાંઈ હાંકતા નથી.
હું હુઈ ગયો છો, વાત કરે છો.
ફોન હાકારે, બાકી કાંઈ નથી કરતા.
અને જલજીરા ખવડાવું છું.
હવે તને જંજીરા ખવડાવે છે તાર પપ્પા?
હા કે
હે, હા પાડી લે મારી બેટીએ.
ખાસા ખાસા લઈ લે. હાલો બધાય ખાવસા ખાવા.
હા,
કે દુના ખાવસા નથી ભાઈ હો. હજી પાણીપુરીના જ વારો પાડવા જવાનો છે, કારણ કે પાણીપુરી આમ ભલે ઘરે હરીફાઈ કરી હતી પણ તોય તે પણ આ હરીફાઈની ખાવી ને એવી ન મજા આવે.
એવું
હાજી ઘડે પાર્કિંગ બાજુ આટો મારવા જશે ને તો એને ખાઈશું, તમને બધાને બતાડશું, કારણ કે તમે કોઈ થોડા કઈ ખાવા આવવાનો છો, નકર તો તમને ખબર આવી છે.
છે, એવું
એવું જ ને.
હે.
હવે ન માગતી છેલ્લી, હવે નહીં, નો નો નહીં.
હાલો ખાવો યાર.
તો હાલો હવે આ તો હાલો ખાઈ લઈએ, બીજું હું તો હવે.
તો મિત્રો, આ બધાની પહેલા જો આપણે ખાઈ લીધું છે. જો આ હજી ખાય છે. અમારે ઢીંગુ બેન ખાય છે. ખાશો બેટા? નાક નાકે બગડ્યું, નાક નહીં. હું હુઈ જાઉં હવે? હુઈ જાઉં? હા, જોઈ કેમ કે હુઈ જાઉં જો. તો ચાલો મિત્રો, આને જોઈ ખાય છે ને આપણે જો ઠોસરા બધા મૂકી દીધા અહીંયા. આપણે હુઈ જવી, કામ કર્યા કરશે. હાલો ઘડીક હુઈ જઈ, બરાબર. રવિવાર છે આજ, ઘડીક હુવા મળશે, પછી પાછા આડા દિવસે તો સમજે અઠવાડિયું ક્યાં આવવાનું છે કામ. હાલો હુઈ જાય ઘડીક. તો અત્યારે આપણે મારુતિ ચોકથી ઘરે આવ્યા, બરાબર. નીચે બેહવા ગયા હતા અને નીચે બેહીને આવે ત્યાં ઘરે જો મહેમાન આવી ગયેલા છે. જો મારા હાળા અને મારા હાવું આ પરજા જો બાબા હાટી બોલાવે. એ શું કરે તો પોતા મારે છે.
એ કામ કરાવરાવે તેમ કઈ કામ કરાવરાવે મારો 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 પોતા મારો.
આ બધું ઢોળ્યું લાગે આ જો. એટલે વાહ, આવડીનથી છોડી જો પોતા મારે જો. આ કેવી માણા કહેવાય, આવડીનથી છોડીને મૂકતી નથી, જો કામ કરાવરો એની પાસે.
તો તમે નો કામ કરો, અમારે છોડીને મારી દયા આવે બિચારી જો કામ કરાવે.
શું કરે? સા મૂકે છો?
હા
મૂકી દે, મૂકી દે, કામ થઈ ગયું. એટલે હું ઘરે વહી આવ્યો, સાનો ટાઈમ થયો એટલે અત્યારે
બસ તમારે તો સા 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 નકરી થતી
મૂકી દે. હારું હાલ.
નાખી.
આવો આવો, અમારા મોઘેરા મહેમાન આવ્યા જો અમારા ઘરે, જો પગલા પાડવા. આ ભાઈ જો બાળ મોવળા ઉતરાઈ નાખ્યા. કેમ ધુમડો ન આવ્યો?
બાળ મોળો બિચારીને હાથ હાથ કર્યો નહીં બિચારાને.
આજુ તું રે હે? હા તો ભલે. ધુમડો નહીં આવ્યો? તો આજે મારો ભાઈ ને મારો ભાભી બે હવા આવ્યા છે. આ પછી હામી લેવા ગઈ હતી, લેવા ગઈ હતી.
મેં કીધું હા, અમારે જેઠાણી પાસે લેવા જવા પડે, જડે નહીં ને એટલે તો હા એમ જો એટલે તેડીને લાવવા પડે અમારે.
<laughs> આવું છે બધું જોયું ને. <laughs> ઢીંગુ કોણ આવ્યું બેટા, કોણ આવ્યું?
માણસો બહુ સારા હો.
આપણા ઘરે તો આ ભાઈ ભાભી ને આવ્યા હતા ને પરજાય જો બધું વાળી ઊંધું જો રણો રણી કર્યું છે ને બધું. હજી ત્રીજો તો આવ્યો નથી, બે પરજા છે, ત્રીજો ધમુડો ને ચોથો આ જો. આ ભાઈ અત્યારે ફોનમાં પડ્યા છે,
એને ભાઈ બંધ નો આવ્યો એટલે એ ફોનમાં પડ્યો એનો.
નકર તો ચાર થતા આમાં આ રમકડામાં એટલામાં. હવે અમારા ભાઈ ભાભી જઈ રહ્યા છે,
સેવ પડાય
આવજો, ટાટા.
એ લોકો જાય છે સેવ પડાવવા, કે સેવ પડાવવા જાય છે કે એમ ચોમાસામાં ખાવાની મજા આવે. હવે ચોમાસા વરસાદ બરસાદ પડે ને તો આપણે તૈયાર મળી જવું.
વી આવજો તમ તારે, તૈયાર ખાવા તમ તારે.
વરસાદ પડે ને ત્યારે પહોંચી જવાનું ત્યાં.
હા, એમ તો તૈયાર ખાવા વી આવજો.
અત્યારે ભલે લોકો મહેનત કરતા સેવ પડાવવા જાય ને ધક્કા ધક્કી ખાતા. સારું આવજો બીજું હું.
હા, તે હારું, હારું.
તાર જાવું ઢીંગો એવડા
હાલ આવું હોય. હા, હાલ આવું હોય તો.
પેલા બે વાર લાવ્યા હતા
છેલા છે. સારું આવજો,
હારું, હા, આવજો.
હાલે
નો હોય કેટલું કામ
બધું મરસું મરસું બધું લાવી
ટાટા ટાટા.
કે પણ મોહિત આજે એવું હારું તો કઈ ખરીદ તો આવી
હવે મારે કેટલા છે, પણ હવે કાલ.
ચાલુ કરી, કારણ કે આ લાવી હતી બધું હમાજ દીધું.
હું તે બધું હું લાવી હતી જે મારા ભાઈએ મમરી ને પાપડ ને એવું બધું લાવ્યું હતું ને તો એવું બધું.
તો આપણે અત્યારે પાર્કિંગ આવી ગયા હતી આપણી ગાડી રાખવા, કારણ કે કાલ સાંજ થઈ ગઈ હતી ને એકલો હતો એટલે કાંઈ ઢાંકી નથી. આ આપણું પાર્કિંગ છે. આજે નહીં લેતા વારે ઢકાવા ગાડી, સમજ્યા? એવું નથી પાણીપુરી ખાવાની હતી એટલે. ચાલો અત્યારે આપણે બધા આવી જશે પાણીપુરી ખાવા પાર્કિંગ હતી. જો કેટલા દિવસ ખાધું નથી ને અમારે. જો આ કામઠા બેન, જો હું દૂધ લઈને આવ્યો ત્યાં જો એને ઠેલી ઉપાડી. જો ઉપડશે નહીં, ઉપાડી દો ઠેલી, ઉપાડી દો, ઉપડે સરજી ગાંડું.
અલા મૂકો બેટા,
તો આ બધા પાણીપુરી ખાઈને આવી ગયા છે.
અળાયું છે એવું.
દૂધ લાવ્યો તો આ બેન જો ફ્રીજમાં મૂકવાનું હોય, મને શું આપશો? ફ્રીજમાં મૂક જા, હાલ ખોલ દે, હાલ લે મૂકી દે. હા બહુ કામઠી હો છોડી અમારે. જો આવી કોઈને છોડી કામઠી નહીં હોય. જો જો ગોઠવી દીધી ને.
આજ કીધું નથી
જો હાલ બીજી બાટલી લે, રહેવા દે.
ઘરે આવીને તો પીવું જ નહીં ગાંડી. હાલે દેખો ભૂબી લે, હાલ દેવાંશી, હાલે બેટા,
તો મિત્રો આપણે અત્યારે જમવા બેસી ગયા છીએ અને ખાસ કોઈ એવી વસ્તુ છે નહીં, બરાબર? ખાલી ચા ભાખરી જ બનાવડાવી હતી આપણે. એટલે આ લોકો જો એ ખકડાઈમાં બેટા ચા દૂધ પી લે. આ જો આપણી ચા ને ભાખરી હો, અને તેલ મરચું ખરેખર જો.
એને રહેવા દે.
હાલો તો જમી લઈ તમે બધા, હાલો જમવા. પછી જમીને જે ખાતા કાજે એક ઠેકાણે બે આવવા જવાનું છે. નક્કી ન કહેવાય, જો કે ન જાય હું જાય, મને ખાઈને પછી ઊંઘ બહુ સડે. ચાલો તો જમી લઈએ. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે મેલડીમાનું દર્શન કરવા અને એક જગ્યાએ જાય છે બેસવા. તો રસ્તામાં માનું મંદિર આવ્યું, તો આજે રવિવાર હતો, જવાનું નહોતું મંદિરે, અત્યારે દર્શન કરી લીધા છે. બોલો જય મા મેલડી.
દે. અને માન કે છોકરું રમે છે અને અમારા છોકરાની ક્યાં વાત કરે, મારી બેનનો ભાણિયો છે ને એ પાવડર હવારમાં હાથમાં આવે ને તો હાન થાય ને ત્યાં ડબ્બાને ખાલી કરે.
પંચાયત ચાલુ કરી દીધી, બે હવે હવે ન્યાય જાય. જો ના ના ચાલુ રાખ, ચાલુ રાખ, ચાલુ રાખ, તમ તારે કાંઈ વાંધો નહીં.
તો પંચાયત તો કરવી જ જોઈએ ને. આ તો કરવી જ પડે, પણ પંચાયત કર્યા વગર મેળ ન આવે.
હું જો હું જોન ભાઈ બેઠા છીએ, મારો ખાસ ભાઈ બનશે જોન. ત્યાં બે હવા જે આવ્યા હતા, કેટલા ટાઈમથી આવ્યા નહોતા એટલે. ઢીંગુ જો અમારી જો રમે છે ઢીંગુ. ચાલો ટાટા કહી દો બધાને, બાય બાય કહી દો, ટાટા કહી દો બધાને.
ટાટા કહી દે.
તું કે આયા કે આયા કે અહીંયા ટાટા કહી દે બધાને.
આય આય ટાટા કહી દે, બાય બાય કેવું જ નહીં ને.
નવું રમકડું અત્યારે હાથમાં આવ્યું છે ને એટલે.
મોટું મોટું ન લૂસવાનું.
ચાલો મિત્રો બાય બાય હું કહી દઉં, એ નહીં કે. તો આજનો મારો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? ચાલો જય માતાજી.